શિવપુરાણ અનુસાર તમારું જીવન બદલી નાખશે આ ઉપાયો. 1. ચોખા. શિવલિંગ પર અખંડ ચોખા ચઢાવવાથી ધન, ધાન્ય અને સમૃદ્ધિ મળે છે. 2. તલ. શિવલિંગ પર તલ ચઢાવવાથી શનિદોષ મુક્તિ અને પાપોનો નાશ થાય છે. 3. ગાયના દૂધનો અભિષેક કરવાથી શારીરિક કમજોરી દૂર થાય છે. આ માટે દરરોજ ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરો અને પ્રસાદમાં ગાયનું દૂધ શ્રદ્ધાપૂર્વક પીવું જોઈએ. 4. મધ ચઢાવવાથી રોગોમાંથી મુક્તિ મળે છે. 5. પંચામૃત. પાણી, દૂધ, દહીં, ઘી ને મધના મિશ્રણથી બનેલા પંચામૃતનો અભિષેક કરવાથી સુખ, સમૃદ્ધિ અને પિતૃઓના આશીર્વાદ મળે છે. 6. સફેદ ફૂલ. શિવલિંગ પર સફેદ ફૂલ અર્પણ કરવાથી મોક્ષ પ્રાપ્ત થાય છે અને સુખ સમૃદ્ધિ વધે છે. 7. ગંગાજળ. શિવલિંગ પર ગંગાજળનો અભિષેક કરવાથી વિશેષ લાભ અને મોક્ષ મળે છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.